છે જે indira dam છે ત્યાં તમે નામ તો આજે રાતે અમારે રોકાવાનો પ્લાન આ જ છે કે ટેન્ટ લગાવી અને રહીએ.
મને તો બહુ પાણી જોઈને ચક્કર આવે આપણાથી.
હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો, આજે આપણી યાત્રાના થઈ ગયો છે 18 દિવસ અને અત્યારે અમે છીએ ઉત્તર પ્રદેશમાં. એક ગામ છે, ગામનું નામ નથી આવડતું, પણ સવારમાં તો જુઓ તમે નદીના કિનારે બેઠો છું અને કીધું કે લાવો ને ચલો ને બ્લોગની વિડીયોની શરૂઆત કરી દઈએ. તો ચલો તાને બધાને જય શ્રી રામ. આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. ચલો તાને આજે આપણે કંઈક નવું જ ટ્રાય મારવાનું છે. જય જય શ્રી રામ. તાણે મારા અને મારા મિત્રને નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા છે 6 અને મારો મિત્ર દિનેશ અને હું મારી Cycle બે તૈયાર છે. તો દિનેશ, આજે ક્યાં પહોંચવાનું છે?
આજે પહોંચવાનું છે કમસે કમ તો ayodhya ગણતરી છે. અહીંયાથી 170 જેવું બાકી રહે, ayodhya પહોંચવાની ગણતરી છે.
તો તમે ના પહોંચો 170માં.
તો ayodhya કમસે કમ 30-40 કિલોમીટર બાકી રાખવાનું.
તો ચલો મિત્રો, તાણે અમારે રહ્યું છે 170 કિલોમીટર ayodhya અને આ જગ્યાએ અમે રોકાયા હતા રાત અને રાત હવે રહી અને પછી અમે અમારી મંજિલ તરફ આગળ નીકળીશું. સુરજ દાદા પણ, આપણો સુખનો સૂરજ પણ કમ્પ્લીટ ઉગી ગયો છે. તો ચલો વીડિયો મારે જો કન્ટિન્યુ મળીએ આગળ. તો ચલો મિત્રો, તાણે અમે નીકળી ગયા છીએ અને હવે આ સુખનો સૂરજ પણ કેવો મસ્ત મજાનો ઉગી ગયો છે અને અમે અમારી મંજિલ તરફ આગળ વધી રહ્યા છીએ. તો ચલો મિત્રો, મસ્ત મજાની ચા અને નાસ્તો આવી ગયો છે, સમોસા બી, અને અત્યારમાં નાસ્તો કરી અને પછી અમે નીકળીશું આગળ. તો વાગી ગયા છે 8 અને કહે છે ને કે નવાબોનું શહેર એટલે લખનઉ. તો મિત્રો, હાલ અમે પહોંચી ગયા છીએ લખનઉ અને લીધું છે લખનઉ બાયપાસ. જઈ રહ્યા છીએ આગળ ayodhya તરફ. લખનઉમાં અત્યારે હાલ છીએ અમે. તો મિત્રો, તાણે અત્યારે વાગી ગયા છે 9 અને અમે, હું અને મારો મિત્ર બી ચા પીવા બેસી ગયા છીએ. પહેલી વખત એસી વાળે રૂમમાં ચા પીવા બેઠા છીએ હું અને મારો મિત્ર દિનેશ. તો ચા પી અને અત્યારે પહોંચી ગયા છીએ लखनऊ नवाबों का शहर, જે नवाबों का शहर कहते हैं ना, वही पहुंच गए। तो अब थोड़ी देर में चाय पी के निकलेंगे, यूं ही कि चाय में चाय हो जाए थोड़ा थोड़ा थोड़ा, तो चाय पी लेते हैं, बाद में निकलेंगे। તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11 અને અમે પહોંચી ગયા છે જે ઇન્દિરા dam છે ત્યાં. તમે નામ તો સાંભળ્યું જ હશે કે ઇન્દિરા ડેમની કંઈક ખાસિયત અલગ છે, પાણી અંદરથી અને ઓલી તરફ નીકળે છે. તો અમે તમને પછી બતાવીશું કે કેવો અંદર લુક છે. અત્યારે તમને આ રેરા બતાવી દઉં છું. આગળ આ જગ્યાએથી પાણી અંદર જાય છે અને એ ઓલી તરફ નીકળે છે. તો મિત્રો, અત્યારે અમે, હું અને મારો મિત્ર દિનેશ નાસ્તો કરી રહીએ અને પછી થોડુંક જઈશું ફરવા કે અંદર બહુ જોવાલાયક વસ્તુ છે. તો એક ભાઈએ કીધું કે અંદર જોવા જેવું ઘણું છે, તો પછી આપણે જઈશું જોવા. પહેલાં કરી લઈએ નાસ્તો થોડોક અને પછી નીકળશું જોવા માટે. તો ચલો તાણે વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. ઓ મિત્રો, આ છે ઇન્દિરા dam, જે ગોમતી નદી તરીકે ઓળખાય છે, પણ બધા લોકેશનમાં જે આને કે છે indira dam. ઇન્દિરા ડેમમાં એવી સિસ્ટમ છે કે આ જગ્યા છે ને, તમને આ જગ્યા બતાવો, આ જગ્યા છે ને ત્યાં પાણી અંદર જતું રહે છે અને પછી છે ઓલી તરફ નીકળે છે. એવો dam બનાવ્યો છે, ઘૂમવા લાયક dam છે. હા, અમે તો વચ્ચે રાસ્તામાં જતા હતા એટલે એક dam આવી ગયો, તો મેં અને મારા મિત્રએ વિચાર્યું કે ચાલો આયા તો આવડી મોટી નદી છે, કંઈ નથી, ખાલી છે, પણ આયા ખબર પડી કે આવો dam છે. જોઈ લો તમે, આ જગ્યાએ એવું સિસ્ટમ બનાવી છે, પાણી આગળથી આમ આવે છે અને આ જગ્યાએ પાણી અંદર જતું રહે છે. જો આ જગ્યાથી પાણી અંદર જઈ અને મિત્રો, અને હું ને મારો મિત્ર આ જે ઇન્દિરા પોઈન્ટ છે તે જોવા આવ્યા હતા, પણ એને તો આ પાણી જોઈને જ બીક લાગે કે મને તો બહુ બીક લાગે છે.
મને તો બહુ પાણી જોઈને ચક્કર આવે, આંખોથી પાણી ના દેખાય. તો ચલો આપણે નીકળીએ હવે.
મિત્રો, તો ચલો તાણે અમે જોઈ લીધો છે ઇન્દિરા પોઈન્ટ. આપણે આગલો પોઈન્ટ જોવા નથી જવું કારણ કે બહુ દૂર છે, પણ અહીંયા પણ આવું જ છે, આ રીતે પાણી નીકળે છે બહાર, એટલે નદી અહીંયા મોટી થઈ જાય છે. ખાલી એવો પુલ બનાવ્યો છે, પાણી અંદર જતું રહે, આગળ બહાર નીકળી જાય, પણ બહુ ખતરનાક બનાવ્યો છે. તો ચલો તાણે વિડીયો મારે જો કન્ટિન્યુ, મળીએ આગળ. સરસ મજાનો નાસ્તો કરી લીધો છે અને તમને થોડી નદી પણ બતાવી દીધી છે અને હવે થોડો આરામ પણ કરી લીધો છે. વાગી ગયા છે 12, 1 કલાક જેવો આરામ કર્યો અને હવે નીકળી ગયા છીએ ayodhya તરફ, કારણ કે થોડુંક ayodhya બાકી છે. બસ, તો ચલો મિત્રો તાણે કન્ટિન્યુ.
વાગી ગયા છે 1 અને કે છે ને, જો સાચો ગુજરાતી હોય ને તો શું પીવે તમને ખબર છે ને? Gujarati is like you tea. तो देखा ना, अब मैं टी पी चाय पी रहा हूँ और मेरा दोस्त चाय पीने आ रहा है। देखो मेरे તો મિત્રો, વાગી ગયા છે 2:30 અને અમે થોડોક આરામ કરવા રોકાયા હતા 2 વાગે, એટલે અડધી કલાક જેવો આરામ કર્યો છે. પણ અત્યારે તમને આ વાદળ એવું લાગે છે કે વરસાદ આવશે, પણ મિત્રો વરસાદ નહીં, ગરમી તેટલી થાય છે કે ઝાડવા નીચે પણ બેસે એવું નથી. ચા બેવું કંઈ ખબર જ નથી પડતી. જો મારો મિત્ર દિનેશ ઝાડવા ઉપર આરામ કરી રહ્યો છે, પણ ગરમીથી જ પલળી જવાય છે મિત્રો. ખબર નથી પડતી કે ઝાડવા નીચે આરામ કરીએ પછી ક્યાં આરામ કરીએ, ખબર નથી કે આટલી બધી ગરમી કેમ પડે છે. વરસાદ પડી જાય થોડો તો સારું. ચલો મિત્રો, તાણે હવે નીકળીએ છીએ. આરામ અમે કરી લીધો છે અમારી જર્ની તરફ. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. તો આપણે યાત્રામાં કે ઘરે આપણે ક્યારે બરાશ નથી કરતા. આપણે મોસ્ટ ઓફલી લીમડાનું દાંતણ જ યુઝ કરીએ છીએ. મને બરાશ નથી ફાવતું મિત્રો, તમને શું ભાવે છે તમે કમેન્ટમાં કહેજો. તમે કેનું બરાશ કરો છો? સવારમાં દાંતણ કરો છો કે પછી બરાશ? આપણે તો ઘરે હોય કે યાત્રામાં બસ લીમડો જડે એટલે દાંતણ કાપી લેવાના. તો અત્યારે કાપી લીધા 2 દિવસના દાંતણ, આગળ પછી જેટલા દિવસ રહીશું એટલે મેં લીમડો મળશે એટલે બીજા કાપી લઈશું. ચલો તાણે આગળ. તાણે વાગી ગયા છે 4 અને મસ્ત મજાની ચા લઈ લીધી છે અને
અને મસ્ત મજાનો બિસ્કિટ પણ લઈ લીધો છે. હવે ખાશું, ચા પીશું અને આગળ વધશું.
તો ચા અને બિસ્કિટ ખાઈ અને પછી નીકળશું આગળ. તો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. તો મિત્રો, આ પોટલીમાં શું છે ખબર છે? મારા મિત્ર દિનાએ ઉતારેલા જાંબુડા છે. આ એ પણ પારા જાંબુડા છે. અમને મળી ગયો છે રસ્તામાં જ પારો જાંબુડો. તો મારા મિત્ર દિને ઉપર ચડ્યો હતો અને અમે બે હવે આગળ જઈને ખાસું આ પોટલીમાં લીધા છે પારા જાંબુડા, તમને પણ બતાવશું. તો જાદુગર મંતર કરીને પોટલી ખોલી રહે છે દિનેશલાલ. જાદુ મંતર ખોલ જા સેમ સેમ જાંબુડા ખુલ્લી ગયા છે, જોઈ લો તમે.
ફૂલ જા
આ અમે જાંબુડા ઉપરથી વેણીને લઈને આવ્યા છીએ અને હવે બેઠા ખાઈ અને પછી નીકળશું આગળ.
મસ્ત મજાના જાંબુ.
લો મિત્રો, તાણે મસ્ત મજાના 6 વાગી ગયા છે. મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અને મસ્ત મજાની મારા મિત્ર દિનેશે ચા અને સરસ નાસ્તો લઈ લીધો છે અને પી અને પછી નીકળશું આજે આગળ, કારણ કે વાગી ગયા છે 6, એટલે થોડી ભૂખ લાગી હતી એટલે નાસ્તો કરી અને પછી નીકળશું અમારી જર્ની તરફ. રહ્યું છે ayodhya 90 કિલોમીટર. તો ચલો તાણે નાસ્તો કરી લઈએ, પછી વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો, વાગી ગયા છે 6:30 અને આખો દિવસ આજે ગરમી પડી એટલે અત્યારે વરસાદ આવી ગયો છે. એટલે મેં અને મારા મિત્રએ રેનકોટ પહેરી નાખ્યો છે, કારણ કે આગળ જવાનું છે. અમારે રહેવાની જગ્યા હજુ નક્કી નથી થઈ, એટલે ખબર નહીં આગળ કઈ મંદિર આવશે કે નહીં. એટલે ચલો તાણે દિનેશભાઈ રેડી?
ચલો આગળ.
ચલો તાણે રેડી થઈ ગયો છે દિનેશભાઈ અને અમે સામાન પણ સરખી રીતે પેક કરી નાખ્યો છે મેં અને મારા મિત્ર દિનેશે. અને હવે રેનકોટ પહેરીને નીકળીશું આગળ, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયું છે. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો, હાલ 7:30 વાગી ગયા છે અને મારો મિત્ર દિનેશ અંદર મંદિરમાં પૂછવા ગયો છે. એક મંદિર આવ્યું છે ત્યાં અને હું બહાર સાયકલની નજર રાખી રહ્યો છું. હવે એ પૂછીને આવે પછી ખબર પડે કે અમને રહેવાની જગ્યા મળશે કે નહીં, નહીં તો પછી આગળ જઈએ કંઈક આગળ મળી જશે. તો ચલો મિત્રો, તાણે 2-5 મિનિટમાં ખબર પડી જશે કે અમને જગ્યા મળે છે કે નહીં. તો તમને પણ કહી દઈશું કે જગ્યા મળી જશે નહીં. ચલો તાણે વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. તો ચલો મિત્રો, વાગી ગયા છે 10 વાગવા આવ્યા છે અને આજે રહેવાનું કંઈ ઠેકાણું મળ્યું નથી. બહુ જ મંદિરે પૂછ્યું પણ કોઈ ભાઈએ કોઈ પૂજારીએ હા પાડી નહીં. એટલે મેં અને મારા મિત્રએ આ એક દુકાન છે અને ત્યાં ટેન્ટ લગાવી દીધો છે. અને હવે આજે રાતે અમારે રોકાવાનો પ્લાન આ જ છે કે ટેન્ટ લગાવી અને રહીએ, આગળ નથી જવું કારણ કે મોડું બહુ થઈ ગયું છે અને વરસાદ પણ બહુ આવે છે. તો બસ મિત્રો,
લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ચલો મિત્રો, તાણે આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ. કાલે બીજા વિડીયોમાં મળીએ. તાલે બાય બાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.